ભારતનું સંવિધાન અથવા ભારતનું બંધારણ ભાગ 5 કલમ 145માં જોગવાઈ કરેલ છે, તેની આજે ચર્ચા કરીએ. કલમ નંબર 145માં જોગવાઈ કરવા પ્રમાણે ન્યાયાલયના નિયમો વગેરે, ન્યાયાલયના નિયમો વગેરે ખંડ 1 મુજબ સંસદે કરેલા કોઈ કાયદાની જોગવાઈઓને આધીન રહીને વખતો વખત રાષ્ટ્રપતિની મંજૂરી લઈને પોતાના શિરસ્તા અને કાર્યરીતિનું સામાન્યપણે નિયમન કરવા માટે ઉચ્ચતમ ન્યાયાલય નિયમો કરી શકશે, જેમાં નીચેનો સમાવેશ થાય છે. ક મુજબ ઉચ્ચતમ ન્યાયાલય સમક્ષ વકીલાત કરતી વ્યક્તિઓ વિશેના નિયમો. ખ અપીલોની સુનાવણી માટેની કાર્યરીતિ તથા અપીલો સંબંધી બીજી બાબતો તેમજ સદરહુ ન્યાયાલયોમાં અપીલો નોંધવાની સમયમર્યાદાનો સમાવેશ થાય છે તે વિશેના નિયમો. ગ ભાગ 3થી આપેલા કોઈ પણ હકનો અમલ કરવા માટે સદરહુ ન્યાયાલયમાંની કાર્યવાહી વિશેના નિયમો. ગ ડબલ ગ અનુચ્છેદ 139 ક હેઠળની ન્યાયાલયમાંની કાર્યવાહી વિશેના નિયમો. મોટો ગ અનુચ્છેદ 134ના ખંડ 1 અથવા પેટાખંડ ગ હેઠળ અપીલો સ્વીકારવાના વિશેના નિયમો. ચ ઉચ્ચતમ ન્યાયાલયે જાહેર કરેલા ફેસલાની કે કરેલા હુકમની પુનર્વિચારણા માટેની શરતો અને એવી પુનર્વિચારણા માટે ન્યાયાલયે કરવાની અરજીઓ નોંધાવવાની સમયમર્યાદા સહિત એવી પુનર્વિચારણા માટેની કાર્યરીતિ વિશેના નિયમો. ચ ઉચ્ચતમ ન્યાયાલયમાંની કોઈ કાર્યવાહીના તથા તેના આનુષંગિક ખર્ચને લગતા તેમજ તેમની કાર્યવાહી અંગે લેવાની ફી વિશેના નિયમો.
જ. જામીન આપવા વિશેના નિયમો. જ. કાર્યવાહી રોકવા વિશેના નિયમો. ટ. ઉચ્ચતમ ન્યાયાલયને અપીલ શુલ્ક કરવા, ત્રાસદાયક અથવા વિલંબ કરવાના હેતુ માટે કરવામાં આવેલી જણાય તેનો ત્વરિત નિર્ણય કરવા માટે જોગવાઈ કરતા નિયમો. ઠ. અનુચ્છેદ 317ના ખંડ 1માં ઉલ્લેખેલી તપાસ માટેની કાર્યરીતિ વિશેના નિયમો. ઠ 2. ખંડ 3ની જોગવાઈઓને આધીન રહીને આ અનુચ્છેદ હેઠળ કરેલા નિયમોની કોઈ હેતુ માટે બેસનારા ન્યાયાધીશોની ઓછામાં ઓછી સંખ્યા નક્કી કરી શકાશે અને એકલ ન્યાયાધીશોની આ વિભાગીય ન્યાયાલયોની સત્તા માટે જોગવાઈ કરી શકાશે. ઠ 3. સંવિધાનના અર્થઘટન બાબતમાં કાયદાનો તાત્વિક પ્રશ્ન સમાવેલો હોય તેવી બાબતનો નિર્ણય કરવાના હેતુ માટે અથવા અનુચ્છેદ 143 હેઠળ વિચારણા માટે મોકલેલી બાબતની સુનાવણી કરવાના હેતુ માટે બેસનારા ન્યાયાધીશોની સંખ્યા ઓછામાં ઓછી 5ની રહેશે. પરંતુ આ પ્રકરણની તપાસ અનુચ્છેદ 132 સિવાયની કોઈ જોગવાઈઓ હેઠળ અપીલ સાંભળનાર ન્યાયાલય 5થી ઓછા ન્યાયાધીશોનું બનેલું હોય અને અપીલની સુનાવણી દરમિયાન તે ન્યાયાલયને ખાતરી થાય કે અપીલમાં આ સંવિધાનના અર્થઘટન બાબતમાં કાયદાનો કોઈ તાત્વિક પ્રશ્ન સમાયેલો છે, જે નક્કી કરવાનું તે અપીલના નિકાલ માટે જરૂરી છે, ત્યારે આવું ન્યાયાલય એ પ્રશ્ન જેમાં સમાયેલો છે તે કેસનો નિર્ણય કરવાના હેતુ માટે આ ખંડની આવશ્યકતા મુજબ રચાયેલા ન્યાયાલયને તે પ્રશ્ન અભિપ્રાય માટે મોકલી આપશે અને તે અભિપ્રાય પ્રાપ્ત થયે તે અનુસરીને અપીલનો નિકાલ કરાશે.
ઠ 4. ઉચ્ચતમ ન્યાયાલય બીજી રીતે નહીં પણ ખુલ્લા ન્યાયાલયમાં ફેંસલો આપશે, તેમજ ખુલ્લા ન્યાયાલયમાં જ આપેલા અભિપ્રાય અનુસાર ન હોય તેવો રિપોર્ટ અનુચ્છેદ 143 હેઠળ કરી શકાશે નહીં. ઠ 5. કેસની સુનાવણી વખતે હાજર હોય તે ન્યાયાધીશોની બહુમતીની સહમતિ સિવાય ઉચ્ચતમ ન્યાયાલયથી કોઈ પણ ફેંસલો કે એવો કોઈ અભિપ્રાય આપી શકાશે નહીં, પણ આ સહમત ન થાય તો તે ન્યાયાધીશને અસંમતિ દર્શક ફેંસલો કે અભિપ્રાય આપવામાં આ ખંડમાંના કોઈ મજકૂરથી બાદ આવે છે એમ ગણાશે નહીં. આજે આપણે અહીં 145નો અનુચ્છેદ અંગેની વિગત પૂર્ણ કરીએ છીએ. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.